પોરબંદરમાં પાંચ વર્ષ પૂર્વે એકાવન કરોડના ખર્ચે નિર્મિત અસ્માવતી રિવરફ્રન્ટને અઠવાડિયાથી તાળા લાગ્યા છે, જેના લીધે નિયમિત વોકિંગ કરનારા તેમજ સહેલાણીઓમાં રોષ જોવા મળે છે. તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો હોવાથી તાળા લાગ્યા હોવાનું જણાવાયું છે. પોરબંદરના પ્રવાસનને વેગ આપવા કર્લી જળાશય સ્થળે રૂપિયા એકાવન કરોડના ખર્ચે બનાવાયેલા રિવરફ્રન્ટનું બે ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેરની પૂર્વ તરફ હાઈવે ઉપર આવેલ કર્લી બ્રિજથી બંધ થઈ ગયેલી એચએમપી ફેક્ટરી સુધીના બે કિલોમીટરના અસ્માવતી રિવરફ્રન્ટમાં બોટિંગ, બાળ મનોરંજનના સાધનો, વોકિંગ પ્લાઝા, રેસ્ટોરન્ટ, દુકાનો, મેડિટેશન સેન્ટરો સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવી હતી. ઓગણત્રીસ હજાર નવસો સોળ વિવિધ પ્રકારના વૃક્ષો રિવરફ્રન્ટની ચારેય બાજુએ વાવવામાં આવ્યા હતા, જેમાં ખાસ કરીને ત્રણસો નવ પામ વૃક્ષો, સો નાળિયેરી અને અલગ અલગ કલરના ગુલમોહર વગેરેનો સમાવેશ થયો છે. રિવરફ્રન્ટમાં લોકોને બેસવા માટે ત્રણસો વીસ બેન્ચો ખાસ પ્રકારના કોટા સિમેન્ટ એટલે કે વ્હાઇટ માર્બલ જેવા દેખાવની બનાવવામાં આવી છે. ચાલીસ હજાર મીટરમાં ફ્લોરિંગ ગ્રેનાઇટ અને માર્બલથી મઢવામાં આવ્યું છે. જુદા જુદા સ્થળે નાના મોટા બગીચાઓ અને તેમાં માછલી, પશુ પક્ષી સહિતના આકારના મહેંદીના વૃક્ષો તૈયાર કરવામાં આવ્યા છે. મેડિટેશન સેન્ટર, બાળકો માટેના અલગ વિભાગમાં રમતગમતના સાધનો, લસરપટ્ટી, ઝૂલા વગેરે પણ રાખવામાં આવ્યા હતા. ચારે તરફ લીલોતરી ભર્યા ઘાસની વચ્ચે એક પાર્ટી પ્લોટ તેમજ બે કિલોમીટરનો મોટો વિસ્તાર હોવાથી અલગ અલગ સ્થળોએ ટોયલેટની પણ સુવિધા ઊભી કરવામાં આવી હતી. રિવરફ્રન્ટ કાર્યરત થયાના થોડા સમય બાદ જ અહીં આબુના નકી લેકમાં બોટિંગ સિસ્ટમ જેવી જ આબેહૂબ સુવિધાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તત્કાલીન ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયાએ રિવરફ્રન્ટમાં આઠ જેટલી બોટ અને બે ડેઝર્ટ બાઇક અને જમ્પિંગ જેક હિંચકાઓનું લોકાર્પણ કર્યું હતું અને મહાનુભાવોએ બોટિંગ અને બાઇક રાઇડિંગની મજા પણ માણી હતી. આ રિવરફ્રન્ટ અમદાવાદની પાર્ટીને પાંચ વર્ષ માટે સંચાલનનો કોન્ટ્રાક્ટ અપાયો હતો, જેના દ્વારા પાંચ વર્ષ સુધી તેની વ્યવસ્થિત જાળવણી કરવામાં આવતી હતી અને પ્રજાની આ મિલકતમાં કોઈ નુકસાન ન થાય કે બિસ્માર અવસ્થામાં ન ફેરવાય તેની તકેદારી પણ રાખવામાં આવતી હતી. અહીં મેળા અને નવરાત્રિ ઉત્સવ પણ ઉજવવામાં આવતા હતા, પરંતુ રિવરફ્રન્ટના સંચાલનનો કોન્ટ્રાક્ટ તાજેતરમાં જ પૂર્ણ થયો છે. આથી છેલ્લા અઠવાડિયાથી વધુ સમયથી અહીં તાળા લગાવી દેવામાં આવ્યા છે. અહીં નિયમિત રીતે મોટી સંખ્યામાં લોકો સવાર સાંજ વોક કરવા ઉપરાંત ફરવા જતા હતા. રવિવાર અને તહેવારોમાં તો અહીં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડતું હતું. હાલ તાળા હોવાથી લોકોમાં રોષ જોવા મળે છે. અહીં લાખોના ખર્ચે વાવવામાં આવેલા વૃક્ષો પણ સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે.
આ મામલે કલેક્ટર એસ ડી ધાનાણીને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે રિવરફ્રન્ટના સંચાલન માટે અપાયેલ પાંચ વર્ષનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો છે એટલે હાલ બંધ છે. મનપા દ્વારા તેના સંચાલનના ટેન્ડરની પ્રક્રિયા હાલ ચાલી રહી છે, જે પૂર્ણ થયા બાદ નવી પાર્ટીને સોંપ્યા બાદ રિવરફ્રન્ટ ફરીથી ધમધમતો થશે. નિપુલ પોપટ, Porbandar Times.